પરિણીતાએ સતત 8 મહિના સુધી યોગ pranayama કરી નોર્મલ ડિલિવરીથી તંદુરસ્ત બાળકને જન્મ આપ્યો. જંકફૂડ અને વધતા જતા મેદસ્વીતાના પ્રમાણથી પ્રસૂતિઓમાં અને સિઝેરિયન ડિલિવરીનું પ્રમાણ વધ્યું છે, ત્યારે યોગ દ્વારા નોર્મલ ડિલિવરીની આશા જન્મી છે. માતૃત્વ ધારણ કરનાર 9 માસની યાત્રા યોગ પ્રાણાયામને કારણે ચાંગુના ટેન્ડલ અને જીવનભર સુખદ અનુભવમાં પરિણમી છે. માતૃત્વ ધારણ કરવું એ દરેક સ્ત્રી માટેનો દુનિયાનો સૌથી સુખદ અનુભવ છે. આ 9 માસની સફર લાગણીઓથી ભરેલી હોય છે, પરંતુ આ 9 મહિનાના એવરેસ્ટ પર ચઢવાથી કમ નથી હોતા. આ સમયગાળામાં સગર્ભાએ પોતાના સ્વાસ્થ્યનું વધુ ધ્યાન રાખવું પડે છે. આ જ કારણે ગર્ભાવસ્થા દરમિયાન યોગ વરદાન સાબિત થઈ શકે છે. આ શબ્દો વલસાડના કોસંબા ગામમાં પારધી ફળિયામાં રહેતી એક માતાના છે, જેમણે યોગ દ્વારા એક બે નહીં પણ 3 વાર normal delivery દ્વારા તંદુરસ્ત બાળકોને જન્મ આપ્યા છે. અત્યારે જંક ફૂડ અને વધતા જતા મેદસ્વીતાના પ્રમાણ વચ્ચે યોગ ખરેખર ચમત્કાર સર્જવાની તાકાત ધરાવે છે. સિઝેરિયન ડિલિવરીના વધતા પ્રમાણ વચ્ચે યોગ એક અનેક સગર્ભા મહિલાઓમાં normal delivery તેમજ માતા અને બાળકોના તંદુરસ્ત સ્વાસ્થ્યની આશા જગાવી છે. તો 21 જૂને આંતરરાષ્ટ્રીય yog diwas એ જાણીએ કે ગર્ભ અને દરમિયાન કયા કયા યોગ અને pranayama સરળતાથી કરી શકાય, માતૃત્વ ધારણ કરવાની સફરને ખૂબસૂરત બનાવી શકાય. અને ગુજરાત રાજ્યના યોગ બોર્ડના વલસાડના યોગ ટ્રેનર અને યોગ દ્વારા ત્રીજી વાર નોર્મલ પ્રસૂતિ કરનાર કોસંબાના ચાંગુના મનીષ ટંડલે જણાવે છે કે પ્રેગ્નન્સી દરમિયાન દરેક મહિલાએ પોતાના સ્વાસ્થ્યનું પૂરેપૂરું ધ્યાન રાખવું જરૂરી છે. પ્રેગ્નન્સી દરમિયાન કરવામાં આવતા યોગાસનને પ્રિનેટલ યોગ કહેવામાં આવે છે. પ્રિનેટલ યોગ પણ તેને કહેવાય છે.